અમદાવાદ ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે આવી રહ્યા છે મોટા સમાચાર. સારવાર દરમિયાન વધુ એક દર્દીના મોતના સમાચાર છે. જી હા, અઢાર લોકોના પહેલા જ મોતના સમાચાર હતા. વધુ એક દર્દીનું સારવાર દરમિયાન મોત નિપજતા મૃત્યુઆંક ઓગણીસ પર પહોંચ્યો છે. અત્યાર સુધીમાં કુલ ઓગણીસ લોકોના મોત થયા છે. બાવન કલાક બાદ પણ રેસ્ક્યુ ઓપરેશન હજી પણ યથાવત છે. એવામાં લાપતા બે લોકોને શોધવા માટે તંત્રએ કવાયત શરૂ કરી છે. તૂટેલા બ્રિજના કાટમાળ તળે મૃતદેહ હોવાની આશંકા છે. એવામાં નદીના કીચડમાં મૃતદેહ ખૂંપી ગયા હોવાની પણ શંકા છે. મશીનરી વગર બોટ વડે લાપતાઓની શોધખોળ કરવામાં આવી રહી છે. તો વધુ એક વ્યક્તિનું મોત સારવાર દરમિયાન નિપજતા મૃત્યુઆંક ઓગણીસ પર પહોંચ્યો છે. સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું. અત્યાર સુધી કુલ ઓગણીસ લોકોના મોતના સમાચાર. ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે આ મોટા સમાચાર. હજી પણ બે લોકો નથી મળી રહ્યા, તેમની ભાળ નથી મળી રહી, તેમની શોધખોળ હાલ તો તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. Associate editor Amit Thakor live જોડાઈ ગયા છે ઘટના સ્થળ પરથી. જાણીએ અમિત, વધુ એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોતના સમાચાર, જેના સાથે જ મોતનો આંકડો ઓગણીસ પર પહોંચી ગયો છે. ખૂબ ગંભીર અને અકલ્પનીય કહી શકાય તેવી આ ઘટના દિવસે દિવસે આંકડો જેમ મૃત્યુઆંક વધી રહ્યો છે લાગી રહી છે. શું ચાલી રહી છે ત્યાં કામગીરી, રેસ્ક્યુની કામગીરી કયા તબક્કે?
રેસ્ક્યુ કામગીરી ચોપન કલાક થઈ ગયા છે, હજી પણ ચાલુ છે. છેલ્લા બે દિવસથી સતત જ્યારથી દુર્ઘટના થઈ છે ત્યારથી રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે જે અપડેટ મળી રહ્યા છે તે મુજબ અઢાર લોકોના જે મૃત્યુ આંક અત્યાર સુધી હતો આજ સવાર સુધી, પરંતુ તેમાં વધુ એકનો ઉમેરો થયો છે. નરેન્દ્ર પરમાર નામના દર્દીનું, જેમને અહીંયાથી જ રેસ્ક્યુ કરીને વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા, તેમની બે દિવસ સુધી સારવાર ચાલીને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તેમાં નરેન્દ્ર પરમારનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. નરેન્દ્ર પરમાર ગંભીર પરિસ્થિતિમાં ત્યાં સારવાર લઈ રહ્યા હતા અને દરમિયાન આજે સવારે તેમનું મૃત્યુ થયું છે. સયાજી હોસ્પિટલ તંત્ર દ્વારા એમના મોતની પુષ્ટિ પણ કરવામાં આવી છે અને આ સાથે જ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને ઓગણીસ થઈ ગયો છે. આ તરફ ઘટના સ્થળે જ્યાં હું અત્યારે ઊભો છું ત્યાં સતત રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. હજી પણ એક મૃતદેહ, હું સામે કેમેરામેનને કહીશ કે બતાવે, જે ગડર પડ્યું છે તેના નીચે હજી પણ એક મૃતદેહ એનડીઆરએફ ને દેખાયો છે અને ગડરને હવે કટ કરવાની કામગીરી ચાલી રહી છે. જો ગડરને કટ કરવામાં આવશે અને ત્યારબાદ ગડરનો એક ભાગ છૂટો કરવામાં આવશે તો તેના તળે દબાયેલા જેટલા પણ મૃતદેહ છે તે મળી આવશે તેવી વાત વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવી રહી છે. હવે આ ગડર પર એટલું હેવી છે કે તેને આ રીતે ખસેડવું સહેલું નથી, એટલા માટે જ હિટાચીની હવે મદદ લેવામાં આવી રહી છે. પહેલા નોર્મલ જે મશીનરી છે તેના વડે ગડરને ખસેડવાના પ્રયત્નો કરવામાં આવતા હતા, પરંતુ તે સફળ ન થયા ને એટલા માટે હવે હિટાચી બોલાવવું પડ્યું છે. હિટાચી વડે ત્યાં ગડરને દોરડું બાંધીને બીજી તરફ ગડરનો એક ભાગ ખેંચવામાં આવશે. જો એ ભાગ હટી ગયો તો તેના તળે એક મૃતદેહ જે દબાયેલો છે તે બહાર આવી જશે અને તેની સાથે જ જે મૃત્યુ આંક છે તે વધીને વીસ પર પહોંચી જશે. અને ત્યારબાદ પણ હજી એક વ્યક્તિ જે લાપતા છે તેને શોધખોળની કામગીરી માટે રેસ્ક્યુ ઓપરેશન જારી રહેશે. ચોપન કલાક થઈ ગયા છે, હજી પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. એક તરફ મહીસાગર નદીમાંથી એક પછી એક મૃતદેહ મળી રહ્યા છે જે લોકો લાપતા છે, તો બીજી તરફ જે લોકો વડોદરામાં સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે ત્યાં પણ સારવાર દરમિયાન તેમના મોત થઈ રહ્યા છે. એટલે મૃત્યુઆંક બંને તરફથી વધી રહ્યો છે. નરેન્દ્ર પરમાર નામના દર્દીનું મૃત્યુ થયું છે અને ત્યારબાદ હજી પણ બીજા ત્રણ વ્યક્તિ જે અહીંથી રેસ્ક્યુ કરીને ગંભીર અવસ્થામાં સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા, તેઓ સારવાર લઈ રહ્યા છે. તેમની પરિસ્થિતિ સામાન્ય અત્યારે બતાવવામાં આવી રહી છે, પરંતુ આ ચાર લોકો જે હતા તેમાંથી એક વ્યક્તિનું આજે મૃત્યુ થયું છે. મૃત્યુ આંક ઓગણીસ પર પહોંચ્યો છે. થોડી વારમાં જે મૃતદેહ અહીંયા દેખાઈ રહ્યો છે તેને જો બહાર કાઢવામાં આવશે, તેનું બહાર કાઢી લેવામાં આવશે તો તેની સાથે મૃત્યુ આંક વીસ પર પહોંચશે અને ત્યારબાદ એક વ્યક્તિ જે બચશે, જે લાપતા છે, તેની પણ બચવાની શક્યતા હવે ખૂબ નહીવત થઈ ગઈ છે, ના બરાબર થઈ ગઈ છે કે એ જીવતો બચે. જો તેનો પણ મૃતદેહ મળી આવે તો આ મૃત્યુ આંક ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એકવીસ સુધી પહોંચવાની શક્યતા છે, જે અત્યારે દેખાઈ રહી છે. પરંતુ આ તમામ વચ્ચે રેસ્ક્યુ ઓપરેશન સતત ચાલુ છે. એક તરફ મહીસાગર નદીમાંથી મૃતદેહ મળી રહ્યા છે તો બીજી તરફ હોસ્પિટલમાં જે લોકો સારવાર લઈ રહ્યા છે તેમાંથી દર્દીઓ દમ તોડી રહ્યા છે અને મૃત્યુ આંક ઓગણીસ સુધી પહોંચી ગયો છે.
ધન્યવાદ અમિત, આ સમગ્ર જાણકારી બદલ. તો